પરમાત્મા શ્રી કૃષ્ણ સર્વના સદગુરુ છે. કૃષ્ણમ વંદે જગદગુરુ. સદગુરુ તત્વ અને ઈશ્વર તત્વ દોનો બંને એક જ. સદગુરુદેવને શોધવાની જરૂર નથી. સૂર્યનો પ્રકાશ સર્વ ઠેકાણે છે. ઘુવડની આંખ બગડેલી હોય છે. ઘુવડને સૂર્યના પ્રકાશમાં અંધારું દેખાય. ઘુવડને સૂર્યનો પ્રકાશ દેખાતો નથી, એ ઘુવડના આંખનો દોષ. આ જીવ લાયક નથી અને તેથી સદગુરુદેવના દર્શન થતા નથી. લાયક સત્શિષ્ય પાસે સદગુરુદેવ આવે છે. જેને અતિશય ભૂખ લાગી છે એને ભગવાન થોડું પણ ખાવાનું આપે છે. જીવને શ્રી કૃષ્ણ દર્શનની જ્યારે અતિશય ભૂખ લાગે છે, પરમાત્માના દર્શન કરવાની જ્યારે તીવ્ર ઈચ્છા થાય છે અને ત્યારે પરમાત્મા જ એને સદગુરુ રૂપે મળવા આવે છે. સદગુરુ અને પરમાત્મા બંને એક જ છે. કોઈ પણ સંતને ગુરુ માનજો, ગુરુ કર્યા વિના રહેવું નહીં. તમારા બુદ્ધિમાં વિશ્વાસ રાખશો નહીં. માનવના બુદ્ધિમાં ઘણા દોષ હોય છે. માનવને પોતાના દોષ ગુણ જેવા લાગે. માનવ બુદ્ધિમાં બહુ વિશ્વાસ રાખે છે, તેથી મન બગડે છે, જીવન બગડે. કોઈ સંતમાં વિશ્વાસ રાખે, બહુ સ્વતંત્ર થઈને ફરશો નહીં. કોઈ પણ સંતના આધીન રહે. સંતો અમર હોય છે. સંતોને કાળ મારી શકે એમ નથી. સંતોના ચરિત્ર વાંચો. જે સંતનું ચરિત્ર તમને બહુ ગમે એ સંતને મનથી ગુરુ માનો. કોઈ સંતને મનમાં રાખો, કોઈ સંતને આંખમાં રાખો. સંસાર સુખમાં ફસાયેલા કોઈ વિલાસી ગ્રહસ્થને મનમાં આવવા દેશો નહીં. જેને વાસનાનો વિનાશ કર્યો છે, જેને પ્રત્યક્ષ પરમાત્માના દર્શન થયા છે, એવા કોઈ સંતને આંખમાં મનમાં રાખો. કોઈ પણ સંતને ગુરુ કરવાની બહુ જરૂર છે. વ્યવહારના કામમાં પણ ગુરુની જરૂર પડે છે. ભક્તિ માર્ગમાં પરમાર્થમાં આગળ વધવું હોય, કોઈ પણ સંતના ચરણ પકડી રાખો. તમે જે સંતના આધીન રહેશો એ સંત તમારું કલ્યાણ કરવા માટે બંધાયેલા રહેશે. ઘણા સંતો એવા હોય છે, એમને ગુરુ થવાની ઈચ્છા થતી નથી. જે ગુરુ થયો એના માથે જવાબદારી બહુ આવે છે. તમે કોઈના ગુરુ થશો નહીં, કોઈ સંતને ગુરુ કર્યા વિના રહેશો નહીં. ગુરુ થાય એ સારું નથી, કોઈ સંતને ગુરુ માને એ સારું છે.
શાસ્ત્રોમાં કોઈ કોઈ ઠેકાણે એવું વર્ણન આવે છે, શિષ્યને જ્યારે પાપની સજા થાય છે ત્યારે ગુરુદેવને ભગવાન બોલાવે છે, ગુરુદેવને ઠપકો આપે છે. શિષ્યના પાપની થોડી સજા ગુરુદેવને પણ થાય છે. ગુરુ પૂર્ણિમાના દિવસે તમે એની પૂજા લેતા હતા, એની સેવા લીધી, એનું પાપ કેમ છોડાવ્યું? કોઈ સંતને ગુરુ માન, તમારું કલ્યાણ થશે. સંતો વાયુમંડળમાં ફરે છે, સંતો સત્શિષ્યને શોધે છે. શ્રી શંકરાચાર્ય મહારાજ આજ પણ છે, શ્રી રામાનુજાચાર્ય સ્વામી આજ પણ છે, શ્રી મહાપ્રભુજી આજ વિરાજેલા છે. તુકારામ મહારાજ, જ્ઞાનેશ્વર મહારાજ, મીરાબાઈ, નરસિંહ મહેતા, આ બધા સંતો આજ પણ છે. સંતોને કાળ મારી શકે નહીં. સંતો અમર હોય છે. કાળના પણ કાળ પરમાત્મા છે. જે પરમાત્મા સાથે અતિશય પ્રેમ કરે છે એમને કાળ મારી શકતો નથી. પરમાત્મા સદગુરુદેવ બંને એક જ છે. આપણા શાસ્ત્રોમાં કોઈ કોઈ ઠેકાણે એવું વર્ણન મળે છે, પરમાત્મા કરતા પણ સદગુરુદેવ શ્રેષ્ઠ છે. ભગવાનથી કોઈ મોટો થઈ શકે નહીં. ભગવાન શબ્દનો અર્થ જ એ થાય છે જે સર્વથી શ્રેષ્ઠ, જે સર્વશક્તિમાન છે, એને બ્રહ્મ કે છે, એને પરમાત્મા કે છે. ભગવાનથી મોટો કોઈ થઈ શકે નહીં. છતાં શાસ્ત્રોમાં કોઈ કોઈ ઠેકાણે એવું વર્ણન મળે છે, સદગુરુદેવ ભગવાન કરતા પણ શ્રેષ્ઠ છે. એના અનેક કારણ બતાવ્યા છે. પ્રભુએ આ સંસારની રચના એવી કરી છે, બધાનું જ મન સંસારમાં ફસાયેલું રહે છે. સંસાર સુખમાં ઘૃણા આવતી નથી, સંસાર મીઠો જ લાગે છે. સંસારની રચના જ એવી છે કે બધાનું મન સંસારમાં ફસાયેલું રહે છે. સંસારમાં જીવને શાંતિ મળતી નથી. અનેક વાર જીવ દુઃખી થાય છે તો પણ એને સંસાર મીઠો જ લાગે, સંસારનો મોહ છૂટતો નથી. પ્રભુએ સંસારની રચના જ એવી કરી છે કે જીવ સંસારમાં ફસાયેલો રહે. પુરુષનું મન એવું બગડેલું હોય છે, એને સ્ત્રી શરીરમાં સૌંદર્ય દેખાય. કેટલાક પુરુષોને સ્ત્રીનું બધું સારું જ લાગે, કેટલાક પુરુષોને સ્ત્રીમાં કોઈ દોષ જ દેખાતો નથી. સ્ત્રીનું મન એવું બગડેલું હોય છે કે એને પુરુષના શરીરમાં સૌંદર્ય દેખાય. આ શરીર મળમૂત્રથી ભરેલું છે, આ શરીર અશુદ્ધ છે, આ શરીર અમંગલ છે, અપવિત્ર છે. જે મળમૂત્રના આધારે ટકે છે એ સુંદર કેવી રીતે થઈ શકે? આંખમાંથી, નાકમાંથી, કાનમાંથી, મુખમાંથી દુર્ગંધ નીકળે છે, મલ નીકળે. માનવ કે છે મુખ બહુ સારું છે, શરીર બહુ સારું છે. શરીર શુદ્ધ નથી. એક દિવસ તમે એને સાફ ન કરો તો બહુ બગડી જશે. માનવ જેવો સાફ કરનારો કોઈ નથી અને શરીરના જેવી કોઈ મેલી વસ્તુ નથી. શરીરમાંથી દુર્ગંધ જ નીકળે છે, મલ નીકળે છે. આજકાલ કેટલાક લોકો એ દુર્ગંધને ઢાંકવા માટે કઈ સુગંધી તેલ ને પાવડર બધું લગાડે કે દુર્ગંધ આવે નહીં, પણ એમનો પ્રયત્ન કઈ સફળ થતો નથી. કલાક અડધા કલાક થોડી અસર રહે છે, પછી તો જેવું હતું તેવું જ થઈ જાય. મન એવું બગડ્યું છે. સ્ત્રી શરીરમાં પુરુષ શરીરમાં સૌંદર્ય દેખાય. મન જયારે બહુ બગડે છે ત્યારે નખમાં અને વાળમાં પણ સૌંદર્ય દેખાય. કેટલાક લોકો એવું સમજે છે કે નખ બહુ સારા છે, વાળ બહુ સારા છે. અરે વાળમાં નખમાં શું સારું છે? નખ અને વાળ એ શરીરનો મળ છે. શાસ્ત્રોમાં એવું લખ્યું છે, તમે ભોજન કરવા બેસો અને ભોજનમાં કદાચ વાળ આવી જાય, એ અન્ન ખાશો નહીં, એ અન્ન બહુ અશુદ્ધ છે. જે અન્નમાં વાળ છે, નખ અને વાળ બહુ અશુદ્ધ માન્યા છે. મન બગડ્યા પછી નખમાં અને વાળમાં પણ સૌંદર્ય દેખાય. પ્રભુએ આ સંસારની રચના જ એવી કરી છે કે બધાનું મન સંસારમાં ફસાયેલું. સદગુરુદેવ સત્શિષ્યને સમજાવે છે, અરે સંસાર સુંદર નથી, સંસાર જેણે બનાવ્યો છે એ સુંદર. કોઈ સ્ત્રી સુંદર નથી, કોઈ પુરુષ સુંદર નથી. તારી આંખ બગડી ગઈ, તારું મન બહુ બગડ્યું છે, અને તેથી સ્ત્રી શરીરમાં પુરુષ શરીરમાં તને સૌંદર્યનો ભાસ. સુંદર તો પરમાત્મા છે, પરમાત્માનું સૌંદર્ય જગતમાં થોડું ભાસે છે. સદગુરુદેવ સત્શિષ્યને સંસારમાંથી હટાવીને પ્રભુના માર્ગમાં લઈ જાય. ભગવાન તો જીવને સંસારમાં ફસાવી રાખે. સંસારની રચના જેવી કરી, પુરુષનું મન સ્ત્રીમાં, સ્ત્રીનું મન પુરુષમાં ફસાયેલું રહે છે, એવો મોહ થાય. પ્રભુએ આવો મોહ શા માટે રાખ્યો? ભગવાનને એમ થતું હશે કે બધા જ બહુ ભક્તિ કરે તો મારા વૈકુંઠમાં ભીડ થઈ જશે, બધા વૈકુંઠમાં આવે જ નહીં અને સંસારમાં જ ફસાયેલા રહે, અને તેથી કદાચ આવો મોહ ભગવાને રાખ્યો હશે. આ મોહ મરી જાય ને તો જીવન દિવ્ય બને. મોહ મરતો નથી. સદગુરુદેવ સત્શિષ્યને સમજાવે છે, તારી બુદ્ધિ બગડી છે, કોઈ સ્ત્રી સુંદર નથી ને કોઈ પુરુષ સુંદર નથી, પરમાત્મા સુંદર. ભગવાન શ્રેષ્ઠ છે કે સદગુરુદેવ શ્રેષ્ઠ છે? પ્રભુએ તો જીવને સંસારમાં ફસાવી દીધું, સંસારના વિષયોમાં એવું આકર્ષણ ભરી દીધું છે, મોટા મોટા ભૂલા પડે. સદગુરુદેવ સત્શિષ્યને સમજાવે છે, અરે પરમાત્મા સુંદર છે, ભગવાન કરતા પણ સદગુરુદેવ શ્રેષ્ઠ. ત્રણ દેવ શ્રેષ્ઠ માન્યા છે, બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ. બ્રહ્માજી જગતની ઉત્પત્તિ કરે છે, વિષ્ણુ ભગવાન જગતનું રક્ષણ કરે છે, શિવજી મહારાજ જગતનો વિનાશ પ્રલય કરે. ઉત્પત્તિ, સ્થિતિ અને વિનાશ, આ ત્રણ કામ ત્રણ દેવો કરે. સદગુરુદેવ ત્રણેય દેવોનું કામ કરે. બ્રહ્માજી કેવલ જગતને ઉત્પન્ન કરે, રક્ષણ કરતા નથી. રક્ષણ વિષ્ણુ ભગવાન કરે છે. બ્રહ્માજીના બહુ અવતાર થતા નથી. જગતમાં જયારે ગડબડ થાય છે, અશાંતિ થાય છે, ત્યારે વિષ્ણુ ભગવાન અવતાર ધારણ કરે. રક્ષણ કરવાનું કામ વિષ્ણુ ભગવાનનું. બ્રહ્માજી જગતની ઉત્પત્તિ કરે છે, વિષ્ણુ ભગવાન જગતનું રક્ષણ કરે છે અને શિવજી મહારાજ જગતનો પ્રલય કરે. સદગુરુદેવ ત્રણે કામ કરે. સદગુરુદેવ સત્શિષ્યને પવિત્ર જન્મ આપે. માતા પિતા જે બાળકને જન્મ આપે છે એ જન્મ બહુ પવિત્ર માન્યો નથી. સદગુરુદેવ જેના ઉપર કૃપા કરે, સદગુરુદેવ જેને અપનાવે છે, એનો પવિત્ર જન્મ થાય. જેને કોઈ સંત મળ્યા નથી, જેના ઉપર કોઈ સંતની કૃપા નથી, એ માનવ પશુના જેવો જ હોય, જે પરમાત્માના માટે સાધન કરતો નથી. કૂતરો આખો દિવસ રખડે છે. કેટલાક લોકો પૈસાના પાછળ જ પડે. પૈસો જ એમને પરમેશ્વર જેવો લાગે. પૈસા માટે જ પ્રવૃત્તિ કરે છે, પૈસાનું જ ધ્યાન કરે છે. થોડી ફુરસદ મળે તો ભગવાનનું સ્મરણ કરતા નથી, પૈસાનું ચિંતન કરે. હવે ભાવ વધશે કે ભાવ ઘટશે? કૂતરો જેમ આખો દિવસ ફરે છે તેમ કેટલાક માનવ પૈસાના પાછળ પડે. કૂતરાને ભૂખ લાગે ત્યારે કૂતરો ખાય છે. પશુ પક્ષીમાં પણ પતિ પત્ની હોય છે, એ સંસાર કરે. માનવ ભગવાનના માટે સાધન ન કરે તો માનવમાં અને પશુમાં શું અંતર? પશુમાં બુદ્ધિ નથી, જ્ઞાન નથી. માનવ બુદ્ધિ પ્રધાન, જ્ઞાન પ્રધાન. પશુમાં અજ્ઞાન હોય છે તો પણ પશુમાં એક ગુણ છે, જેનું ખાય છે એની ચાકરી કરે. કૂતરાને જે ઘરમાં ટુકડો મળે છે આખી રાત જાગે છે, રાત્રે સૂતો નથી, બહુ કાળજી રાખે છે ચોરી ન થાય. કૂતરો જેનું ખાય એની ચાકરી કરે.